અસલામુ અલૈકુમ. ધારી તાલુકાનું આ છે દલખાણીયા ગામ અને દલખાણીયા ગામ ખાતે આવેલ હઝરત ગેબનશાહ પીરની દરગાહ, કે જેને આંબલિયાળાવાળા પીર તરીકે પણ લોકો ઓળખે છે. આજે આ દરગાહની મુલાકાત લઈએ, આ દરગાહ ખાતે આજે જિયારત કરીએ. ચાલો સૌ મિત્રો, ગેબનશાહ પીરની દરગાહ કે જે દલખાણીયા ગામની અંદર આવેલી છે. ધારી તાલુકાનું આ છે દલખાણીયા ગામ. દલખાણીયા ગામમાં મશહૂર સૂફી ઓલિયાએ કિરામ હઝરત ગેબનશાહ પીર આરામ ફરમાવી રહેલા છે. આ દરગાહ ખાતે દૂર દૂરથી ગુજરાતભરમાં લોકો અહીં દીદાર માટે મન્નત લઈને આવે છે, હઝરતના દીદાર કરવા માટે અને પોતાની મન્નત ઉતારવા માટે. અને ખાસ કરીને આપ સૌને જણાવું કે જેવી રીતને મુસ્લિમ સમાજ છે, જેવી રીતે મુસ્લિમ સમાજ છે એ આ દરગાહ ખાતે આવે છે, એવી જ રીતે મોટી સંખ્યામાં આ દરગાહ ખાતે હિન્દુ સમાજ પણ આવે છે. એમાં પણ ખાસ કરીને કોડીનાર તાલુકાનું છાછર ગામ અને જ્યાંના અકીદતમંદો જે હિન્દુ સમાજના ભાઈઓ છે, જેઓ હઝરત ગેબનશાહ પીરની દરગાહે દર્શન કરવા માટે, દીદાર કરવા માટે મન્નતો લઈને વર્ષની અંદર ઘણીવાર આવે છે અને ઉર્સનું આયોજન પણ આ છાછર ગામના જે હિન્દુ સમાજના ભાઈઓ છે ને, એ આ ઉર્સ મુબારકનું આયોજન કરે છે. કોમી એકતાનું પ્રતીક હઝરત ગેબનશાહ પીરની દરગાહ. આ દરગાહ ખાતે હજારો લોકો જે છે એ પોતાની મનોકામનાઓ તેઓએ પૂરી કરેલી છે. સાથે જ આ દરગાહની અંદર એક ખાદિમ પણ છે, એમની સાથે પણ આપણે વાતચીત કરશું. પહેલાં તો આપ સૌ જોઈ રહેલા છો ગેબનશાહ પીરની આ છે દરગાહ. ચાલો આપણે ગેબનશાહ પીરના દરગાહની અંદર જઈએ. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. હઝરત ગેબનશાહ પીરના આસ્તાના મુબારક આંબલિયાવાળા વાળા પીર તરીકે જે ઓળખાય છે, ધારી તાલુકાના દલખાણીયા ગામ ખાતે જે આરામ ફરમાવી રહેલા છે. દરગાહનું કામ પણ શરૂ છે. દરગાહના ખાદિમ જે છે અંસારી બાપુ, તેઓ અહીંયા કામ બહુ સરસ મજાનું ડેવલપ કરેલું છે દરગાહનું, કે લોકો અહીંયા આવીને સહપરિવાર રોકાઈ પણ શકે છે એવી પણ વ્યવસ્થા રૂમની અહીંયા પણ છે. અને માશાઅલ્લાહ બાંધકામ કે કંઈક ને કંઈક વર્ષ દરમિયાન અંસારી બાપુ આ દરગાહ ખાતે ડેવલપ કામ કરી રહેલા છે. માશાઅલ્લાહ, જોઈ રહેલા છો કે અહીંયા બેસીને લોકો સહપરિવાર જમી શકે, રહી શકે એવી સુંદર મજાની અહીંયા એણે સુવિધાઓ કરેલી છે. ખળખળ વહેતા નદીના ઝરણા, ગીર વિસ્તારનું લોકેશન અને એમાં પણ નેચરલ હવા, માણસોને ખૂબ મજા પડે એવું આ વાતાવરણ. ગેબનશાહ પીરની દરગાહ જે સામે જ છે, ત્યાર પછી પણ આપ જોઈ રહેલા છો કે ગીર વિસ્તારમાં આવેલું દલખાણિયા ગામ અને માશાઅલ્લાહ હઝરત ગેબનશાહ પીરની દરગાહ કે જ્યાં મનોકામનાઓ પૂરી કરવા માટે, દુઆઓ લેવા માટે દૂર દૂરથી ગુજરાતભરમાંથી લોકો અહીંયા આવે છે અને મનોકામનાઓ તેમની પૂરી થાય છે. કેવો લાગ્યો છે આપ સૌને આ વિડીયો? આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને સાથે જ આ દરગાહ ખાતે આપ પણ આવશો. ધારીથી 14 કિલોમીટર દૂર ગેબનશાહ પીરની આ દરગાહ આવેલી છે. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.